ગીરગઢડા તાલુકામાં વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે "Ending Plastic Globally" થીમ હેઠળ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં તાલુકા અધિકારીઓ, હોટેલ સંચાલકો અને સ્થાનિક ગ્રાહકોની ઉપસ્થિતિ રહી હતી. સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. સેમિનારમાં અધિકારીઓએ પ્લાસ્ટિકના ઉપયોગથી થતા પર્યાવરણને નુકસાન અંગે માહિતી આપી. તેમણે જણાવ્યું કે પ્લાસ્ટિકના વધતા ઉપયોગને રોકવા માટે દરેક નાગરિકની જવાબદારી છે. હોટેલ સંચાલકોને પ્લાસ્ટિકના વિકલ્પ તરીકે કાગળ કે અન્ય પર્યાવરણ મિત્ર સામગ્રીનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી. ગ્રાહકોને પણ પ્લાસ્ટિકના ઉપયોગથી બચવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તેમને પુનઃ ઉપયોગી થેલાઓ અને કન્ટેનરોનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી. સેમિનારમાં ઉપસ્થિત લોકોએ પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં સહભાગી થવાની પ્રતિજ્ઞા લીધી. આ સેમિનાર દ્વારા ગીર ગઢડા તાલુકામાં પ્લાસ્ટિક મુક્ત અભિયાનને વધુ ગતિ મળી છે. સ્થાનિક તંત્ર અને નાગરિકો વચ્ચે સહયોગ વધારવા માટે આવા કાર્યક્રમોનું આયોજન મહત્વપૂર્ણ છે. આવી જાગૃતિથી પર્યાવરણની રક્ષા અને સ્વચ્છતા જાળવવામાં મદદ મળશે.
કાપડના અથવા કાગળના થેલાનો ઉપયોગ કરીશ.
પ્લાસ્ટિકના કપ,
પ્લાસ્ટિકના કપ,
સ્ટ્રો અને ચમચીની જગ્યાએ
સ્ટ્રો અને ચમચીની જગ્યાએ
ફરીથી ઉપયોગ કરી શકાય
ફરીથી ઉપયોગ કરી શકાય
એવા વિકલ્પો અપનાવીશ.
એવા વિકલ્પો અપનાવીશ.
પ્લાસ્ટિક પેકિંગથી બચવા માટે
પ્લાસ્ટિક પેકિંગથી બચવા માટે
સ્થાનિક અને બલ્કમાં
સ્થાનિક અને બલ્કમાં
ઉપલબ્ધ ઉત્પાદનો ખરીદીશ.
ઉપલબ્ધ ઉત્પાદનો ખરીદીશ.
પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે
પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે
અન્ય લોકોને જાગૃત કરીશ.
અન્ય લોકોને જાગૃત કરીશ.
એક હરિત અને સ્વચ્છ ભારત માટે
એક હરિત અને સ્વચ્છ ભારત માટે
મારી જવાબદારી નિભાવવાની પૂરી કોશિશ કરીશ.
મારી જવાબદારી નિભાવવાની પૂરી કોશિશ કરીશ.
મુક્ત ભારત કઈ રીતે બને એની આખી ઝુંબેશ છે એ શરૂ કરાશે. પ્લાસ્ટિક વિશે થોડુંક આપણે જાણીએ તો સૌપ્રથમ એ પ્લાસ્ટિક શબ્દ છે ગ્રીક ભાષામાંથી ઉતરી આવ્યો છે. એનો મતલબ પ્લાસ્ટિકોસ થાય છે. અને ગુજરાતી આપણે જોઈએ તો કોઈ પણ વસ્તુને આપણે કોઈ પણ આકારમાં ઢાળી શકીએ એને આપણે પ્લાસ્ટિક કહીએ છીએ. હવે પ્લાસ્ટિક વસ્તુ એવી છે, એક તો વિશ્વમાં દરેક જગ્યાએ ઉપલબ્ધ છે, કોઈ પણ પરિસ્થિતિમાં ઉપલબ્ધ છે અને પાછી સસ્તી છે.